સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak ફરીથી શ્રી હનુમાનજી દાદાની કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 22મી સપ્ટેમ્બર 2025 અને વાર છે સોમવાર. પંચાંગ કહે છે ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર છે, શુક્લ યોગ છે, કન્યા રાશિનો જ ચંદ્ર છે અને કન્યા રાશિનો જ સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ 7:47થી 9:18 સુધી છે સવારે, અને યમઘંટ 10:50થી 12:19 સુધી છે. આ બંને અશુભ સમય છે અને અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન થાય. શુભ કાર્ય કરવા માટે સારું ચોઘડિયું અથવા સારું મુહૂર્ત લેવું જોઈએ. અભિજીત મુહૂર્ત 11:56થી 12:44 સુધી છે. તેમાં તમે કોઈ પણ શુભ કાર્ય કરી શકો. વાલા મિત્રો, આજના ઉપાયની અંદર વહેલી સવારે સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીની ડોલમાં તમારે એક ચમચી હળદર નાખવાની, પાણીને હળદરવાળું કરવાનું, પછી એ જ પાણીથી સ્નાન કરવાનું. પછી તમારે શુદ્ધ પાણીથી નાહવું હોય તો છૂટ છે, સાબુ શેમ્પૂનો ઉપયોગ કરી શકાય. સ્નાન થઈ ગયા પછી વસ્ત્ર પહેરી લો, કપડાં પહેરી લો, પછી દૂધનું તિલક તમારે કપાળમાં કરવાનું છે, નાભી પર પણ કરવાનું છે. એક સફેદ કાગળની અંદર એક ચમચી ચોખા લેવાના, પડીકી વારવાની, પોતાના પોકેટમાં ઉપર રાખવાની. ત્યાર પછી તુલસી માતા પાસે જવાનું, વંદન કરવાના, ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્ર બોલી અને ત્યાર પછી તુલસી પત્ર તોડવાનું, પોતાના મુખમાં મૂકવાનું, ચાવવાનું નથી, પાણી સાથે ઉતારી જવાનું. આટલું કાર્ય થાય પછી શિવાલય પર જવાનું છે, શિવના મંદિરે જવાનું છે, શિવલિંગ ઉપર દૂધ અને પાણીથી અભિષેક કરવાનો છે. દૂધ અને જલ લઈને જવાનું, ભગવાન શિવ પર અભિષેક કરવાનો. ઓમ શ્રી ચંદ્રમૌલેશ્વરાય નમઃ આ મંત્રથી અભિષેક કરી શકાય અથવા ઓમ નમઃ શિવાય બોલશો તો પણ ચાલશે. વાલા મિત્રો, આટલું કાર્ય થઈ ગયા પછી સાયંકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખી શ્રી હનુમાનજી દાદાને એક કાકભૂષણની રામાયણનો પાઠ અને એક હનુમાન ચાલીસા બે સંભળાવવાનું છે. અંતિમ રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળીને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરય પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ બોલી જાઓ.
જેનો જન્મદિવસ 22મી સપ્ટેમ્બર 2025 ને સોમવારના દિવસે છે, તેવા મારા બધા જ વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના છે. મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું છે, મેં કહ્યું તે પ્રમાણે દૂધનું તિલક કરવાનું છે અને સાયંકાળે તમે બાળકોને કોઈ પણ સફેદ રંગની મીઠાઈ જો આપશો તો તમને સુંદર પરિણામ મળશે. અથવા કોઈ પણ વડીલને સફેદ વસ્ત્રનું દાન કરશો, ચાહે જરૂરિયાતમંદ હોય તો એને પણ તમે જો સફેદ વસ્ત્રનું દાન કરશો, આખું વર્ષ આખું ઉત્તમ પરિણામ મળશે. જે લોકોની મેરેજ એનિવર્સરી છે તેવા બધા જ મારા વાલા મિત્રોએ તમારે એક કામ કરવાનું છે, સવારે સ્નાન કરી તમારા જે વડીલ હોય એના ચરણ સ્પર્શ કરવાના છે. આ બે કાર્ય થઈ ગયા પછી પતિ પત્નીએ બંને શિવાલય જવાનું છે. ભગવાન શિવના મસ્તક ઉપર દૂધ અને જલથી અભિષેક કરવાનો છે. અને અંતિમ કાર્ય એ છે કે સાંજે તમારે જમવાની અંદર બની શકે તો ચણાના લોટની બનેલી વસ્તુ તમારે જમવી જોઈએ. કમસે કમ આખો પરિવાર ના જમે તો બે પતિ પત્નીએ ચણાના લોટની બનેલી વસ્તુ જમવી જોઈએ. બસ આટલું જ કરી લો, ભગવાનની કૃપાથી આખું વર્ષ નિરોગી અને આનંદિત થશે. મારા બધા જ વિડીયો ઇન્સ્ટાગ્રામ પર હોય છે, ફેસબુક પર હોય છે અને યુટ્યુબ પર પણ હોય છે. Dushyant pathak સર્ચ કરશો, વિડીયો મળી જશે, તમે ઉપાય કરજો. સતત જ્યારે ઉપાય કરશો ત્યારે તમારા ગ્રહો બેલેન્સ થઈ જશે અને ભગવાનની તમારા પર કૃપા થશે. બસ માત્ર એક પ્રાર્થના, મારા વિડીયોને અવશ્ય શેર કરો, બને એટલો શેર કરો. કોઈક વ્યક્તિના જીવનમાં તમારા આ પ્રયત્નથી બદલાવ આવશે. તો મારી વિનંતી છે, મારા વિડીયોને બને એટલો શેર કરો. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય શ્રી રામ.